અમદાવાદના વટવા વિસ્તારમાં આવેલ શ્યામાપ્રસાદ મુખર્જી ચાર માળિયામાં ઘણા લાંબા સમયથી બ્લોક નંબર 56, 57 અને 58માં ગટર લાઇન ઉભરાઈ રહી છે, જેના કારણે અહીંના સ્થાનિક રહીશો હાલ ખૂબ જ હેરાન પરેશાન થઈ રહ્યા છે. હાલ ચોમાસાની સિઝન ચાલી રહી હોવાથી અહીં મોટા પાયે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો ફેલાવવાનો ભય રહેલો હોવા છતાં મ્યુનિસિપલ તંત્ર વટવામાં આવેલ આ ગરીબ આવાસ યોજનામાં રહેતા લોકોને નજરઅંદાજ કરી રહ્યું હોય તેવું જણાઈ રહ્યું છે. કારણ કે આ બાબતે અહીંના સ્થાનિકો દ્વારા કોર્પોરેશનને અનેક લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં તંત્રને આવી પ્રજાલક્ષી કામગીરી ન કરીને માત્ર પૈસા કમાવામાં જ રસ હોય તેવું જણાઈ રહ્યું છે. આજે 79માં સ્વતંત્રતા દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લાલ કિલ્લા પર સતત 12મી વખત તિરંગો લહેરાવ્યો હતો. આ પહેલાં તેઓ રાજઘાટ ગયા હતા અને મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી, જે બાદ તેઓએ લાલ કિલ્લા પરથી અત્યાર સુધીનું સૌથી લાંબુ 103 મિનિટનું ભાષણ આપ્યું હતું, જેમાં તેઓએ ઓપરેશન સિંદૂરથી ભાષણની શરૂઆત કરી આતંકવાદ, સિંધુ કરાર, આત્મનિર્ભરતા, મેડ ઇન ઇન્ડિયા તેમજ જીએસટી અને યુવા રોજગાર જેવા મુદ્દા પર મહત્વની જાહેરાતો કરી હતી. પીએમ મોદીએ ખાસ કરીને લાલ કિલ્લા પરથી પોતાના સંબોધનમાં કહ્યું હતું કે દિવાળીથી અમે જીએસટી રિફોર્મ લઈને આવી રહ્યા છે, જેમાં હાલના જીએસટી દરોની સમીક્ષા કરવામાં આવશે. આજે 79માં સ્વતંત્રતા પર્વની રાજ્યકક્ષાની ઉજવણી રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મભૂમિ પોરબંદર ખાતે કરવામાં આવી હતી, જેમાં માધવાણી કોલેજ ગ્રાઉન્ડ ખાતે આયોજિત મુખ્ય સમારોહમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાના સંબોધનમાં હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા અભિયાનમાં સહભાગી બનવા અપીલ કરી હતી. આજના મુખ્ય સમારોહમાં બાપુના પગલે તિરંગા ભારત થીમ આધારિત સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં 150થી પણ વધુ કલાકારોએ ભારતીય સંસ્કૃતિ અને રાષ્ટ્રીય ભાવનાને સુંદર રીતે રજૂ કરી હતી.